આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ દાહોદ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી ખાતે સેવા ક્ષેત્રે અગ્રેસર સફાઈ કાર્ય કરતી કર્મયોગી મહિલાઓનું સન્માન આપી પ્રોત્સાહિત કરાઈ. સમગ્ર વિશ્વમાં 8 માર્ચના રોજ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવનાર છે, જેના અનુસંધાને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી ખાતે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક શ્રી BM પટેલના માર્ગદર્શન હેઠળ સફાઈ કાર્ય કરતી કર્મયોગી મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું. ડીઆરડીએ ખાતે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે આરોગ્યના તથા ડીઆરડીએના સ્ટાફ સાથે મળી મહિલા સફાઈ કર્મચારીશ્રીઓના કામને બિરદાવી તેમને સન્માનિત કરવામાં આવ્યા. એડીએચઓ શ્રી આરોગ્ય શાખાની અધ્યક્ષતામાં સ્વચ્છ ભારત મિશન યોજના અંતર્ગત સ્વચ્છતા અને સફાઈની કામગીરી સાથે જોડાયેલી બહેનોનું સન્માન કરી આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી. આ દરમિયાન એડીએચઓ શ્રીએ જણાવ્યું કે સફાઈ કાર્ય સૌથી શ્રેષ્ઠ કાર્ય છે, જેના થકી આપણું આરોગ્ય પણ સંકળાયેલું છે. જેથી કરી સફાઈ કામ કરી આપણા આસપાસ વિસ્તારને ચોખ્ખું રાખતી આ બહેનો એમાં મોટો ભાગ ભજવે છે. એમનું આ બાબતે ઘણો મોટો ફાળો રહે છે. આ કાર્યક્રમ દરમિયાન આરોગ્ય ક્ષેત્રમાં કાર્યરત કર્મયોગી મહિલાઓ તેમજ ડીઆરડીએમાં કાર્ય કરતી કર્મયોગી મહિલાઓ કાર્યક્રમમાં હાજર રહી હતી. Bureau report, Chandubhai Mohaniya.